હેલો ગાઈસ, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. હાય રેખાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને.
ઓમ શનીશ્વરેશ્વરાય, જય સિયારામ, જય હનુમાન દાદાની જય હો. તો જોઈ લો મિત્રો, આજ તો અમારે તો સરસ શું બને છે સબ્જી, જોઈ લો.
પાલક પનીર, ભાત, રોટલી.
શું બનાવ્યું?
પાલક પનીરનું શાક, પાલક પનીરનું શાક. જોઈ લો.
જો પાલક પનીરનું શાક.
સવારે પાલક જોયો તો લીધો આજે લારીમાં. શરદી થઈ ગઈ હે ને?
શરદી થઈ ગઈ છે, ચીકો ચાલુ છે.
એ કોથળી હવે ભાઈ આમાં ભરી દે. આ રીતે પાછળ કાપડ વાળી લઈ લે. એટલે પનીરનો મસાલો નાખી દેવાનો.
જો તમારા ભણુભાઈ માતાજીને મંદિરે સાફ સફાઈ કરે છે.
કાલે મોડવી એટલે સફાઈ તો કરવી પડશે ને માતાજીની બી. આપણે અત્યારે તો વચ્ચે સાફ કરી દીધું હતું, અત્યારે ખાલી
તો મિત્રો, કાલે અમારા ત્યાં ઘોડાસર ગામમાં તેરસની વેરાઈ માતાજીની પલ્લી ભરાય છે, તો પધારજો માતાજીના દર્શન કરવા પલ્લીમાં, અમદાવાદ. તો જો સરસ મજાની શાકમાં મસાલો નાખ્યો, પનીર મસાલો, પછી તો સ્મેલ આવવા માંડી છે, એક જોરદાર સુગંધ આવી રહી છે શાકની. તો અમારું પાલક પનીર આજે તૈયાર.
થઈ ગયું.
અમારા બાલુડા માતાજીની સેવા ચાકરી કરી રહ્યા છે.
આમાં ભાત પનીર તપેલામાં.
સરસ મજાનું પનીરનું શાક તૈયાર થવા આવ્યું છે. ભાત બનાવ્યો છે.
ભાત ભાત કાંઈ.
ભાતે બની ગયો છે. રોટલીની તૈયારી છે. પથ્થર તૂટી જાય બેટા.
તલવાર એકલી ના પસારાય, બાકી દાદા ગુસ્સે થઈ જાય. રોટલી બનાવી દો ને હવે.
અત્યારથી
કેટલા વાગે? કે થોડીક વાર રેમ બનાવી.
થોડી વાર રહીને બનાવે ને પછી.
હાલો મૂકી દઉં, પછી બનાવું.
તો ચાલો આપણે બધું લેવા જાઓ હવે મહીભાઈ સમજી.
તો મિત્રો, કાલ તેરસની પલ્લી છે માતાજીની, વેરાઈ માતાની. તો હવે અત્યારે જઈશું અમે દુકાને. સરસ મજાનો ભેળેલો લોટ, બીજું તો
ભરેલું નહીં લાવવાનું, ભરેલું આપણે દરવાનું છે ઘરે. ખાલી કાજુ બદામ ખસખસ નહીં લાવવાનું, લાડવા નાખવાનું.
ઓકે.
અને ઘી
ઘી કેટલું? 250, 500?
250 જેટલું નહીં, 1000
500 ગ્રામ.
કિલો લઈ લો. શું ભાવ છે?
કિલોના હશે 500-600 રૂપિયા.
એવું 1 કિલો ઘી લઈ લે.
તો મિત્રો, કાલે લાડવા માટે
અત્યારે ભરી જાય તો રાતે જ બનાવી દેવા.
પ્રસાદીનો સામાન લેવા જવાનું છે.
તો કાલે શું તો એટલું શાંતિ રહે આપણે બનાવો. પછી કાલે સવારે ધડાધડી કામ બધું નહીં કરવાનું, પાણી બાણી તો
બહુ તારીખ ક્લીન કરવાનું એટલે
એકલા કરવાનું એ તો બહુ માન્ય ઘરનું કરવાનું, ખાવાનું બનાવવાનું, આ કરવાનું, એ કરવાનું.
પ્રસાદી કરવાનું.
બધા ભરી જાય ને તો સાંજે મોડા મોડા નીચે આવીએ, બનાવી દઈએ. તો કાલે મારે એટલું શાંતિ થઈ જાય. નકર પછી કાલ બપોરે જ બનાવવા પડશે મારે.
બપોરે જ બનશે ને ભાઈ? બપોરે જ બનાવવા પડશે ને તારે.
એવું કંઈ ના હોય, તારે બની જાય.
અત્યારે ના બનાવે પ્રસાદી, અત્યારે બનાવે
આપણે કાલ બપોરે બનાવીશું. આમાં હજુ મારે પેલું લાડવાનું બીબું લેવા જવું પડશે.
બીબું.
હાથથી તો ભાવે, પણ પેલું આમ પછાડીએ તો થઈ જાય. એ તો હું લઈ આવે પેલા વાસણવાળા લઈ.
તો કહેજો બધાને પધારજો કાલે વેરાઈ માતાની પલ્લી જોવા.
હો ખૂબ ફેમિલી મિત્રો, કાલે અમદાવાદમાં આવજો. અમારા વિક્રમભાઈ ઠાકોર આવવાના છે કલાકારમાં. અને વેરાઈ માતાની અમારી મોડવી છે ઘોડાસર ગામમાં, ઈસનપુરમાં છે.
તો
અને બીજે કઈ વટવામાં ના, આપણે ઈસનપુરના ઘોડાસરમાં કાલે બે જગ્યાએ મોડવી છે.
આપણે તો બે જગ્યાએ જ છે.
તો બધા કુટુંબ ફેમિલી મિત્રોને આમંત્રણ આપે, જેને આવવું હોય એ માતાજીના દર્શન કરવા આવજો.
જય માતાજી, સીતારામ ને જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, કાલે છે માતાજીની પલ્લી ઘોડાસરમાં વેરાઈ માતાજીની. તો જે બી મિત્રો યુટ્યુબ પરિવાર મિત્રો દર્શન કરવા આવવું હોય તો પધારજો. બે જગ્યાએ ભરાય છે, એક અમારા ઘોડાસરમાં અને ઈશાનપુરમાં. બંને જગ્યાએ.
અમારા ઘોડાસર ઈસનપુર એક જ છે, પણ ખાલી પુલ હવ છે.
ઘોડાસર ઈશાનપુર પહેલાં એક જ હતું. પહેલાં ઈશાનપુર ઘોડાસર એક જ હતું, પણ બે ભાગ થયા પછી અડધા ગઈડે આ બાજુ આવ્યા, અડધા એ બાજુ. એ રીતના હવે અત્યારે બે પલ્લી ભરાય છે.
તો આવજો બધા પલ્લીના દર્શન કરવા. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ, જય વેરાઈ માતા. કાલે છે મિત્રો પલ્લી હો માતાજીની, ભૂલતા નહીં, જરૂર આવજો દર્શન કરવા તેરસની વેરાઈ માતાની.